નમસ્કાર મિત્રો, આજની વાર્તામાં થોમસ એડિસનની મોટિવેશનલ વાર્તા સાંભળીએ. થોમસ એડિસન બાળપણમાં ખૂબ જ શરારતી અને ધીમો વિદ્યાર્થી માનવામાં આવતો હતો. એક દિવસ સ્કૂલમાં શિક્ષકે તેને એક પત્ર આપીને કહ્યું કે આ પત્ર તારી માતાને આપજે અને કહેજે કે તમે જ ફક્ત વાંચજો. થોમસ એડિસને એ પત્ર પોતાની માતાને આપ્યો. પોતાની માતાએ પત્ર ખોલ્યો અને ઊંચે અવાજે એડિસનને વાંચી સંભળાવ્યું કે તમારો દીકરો ખૂબ જ હોશિયાર છે, અમારી નાની સ્કૂલ તેને શીખવી શકે એટલી મોટી નથી, તમે જ તેને આગળ શીખવજો. એડિસનની માતાએ ખૂબ પ્રેમથી એને ઘરમાં જ શિક્ષણ આપવાનું શરૂ કર્યું. વર્ષો પછી એડિસન વિશ્વના સૌથી મહાન શોધક બન્યા. માતાના મૃત્યુ પછી જ્યારે એ જૂનો પત્ર મળ્યો ત્યારે એડિસને વાંચ્યું તો એ પત્રમાં લખ્યું હતું કે તમારો દીકરો મૂંગો અને બુદ્ધિહીન છે, અમે એને સ્કૂલમાં રાખી શકતા નથી. એડિસનની આંખોમાં આંસુ આવી ગયા. તેણે લખ્યું, એક માતાના વિશ્વાસે એક બુદ્ધિહીન બાળકને મહાન વૈજ્ઞાનિક બનાવી દીધો. આ વાર્તામાંથી આપણને એવી શીખ મળે છે કે દુનિયા તમને નકારી શકે છે, પણ જો તમારા પર માતા પિતા અથવા પોતાની જાતનો વિશ્વાસ છે તો તમે અશક્યને પણ શક્ય કરી શકો છો.